શ્રી રામ મિત્રો સ્વાગત છે તમારો એક નવા ઓડિયોની અંદર મિત્રો ફરી એકવાર એક ભાઈ મનસુખભાઈ આગળ જો જે વિડીયો બનાવ્યો તો એ ભાઈએ તો માફી માંગી લીધી કે મેં ખોટી રીતના જે વાળવાળી મેળડીમાંના સતુભાવાનું નામ લીધું હતું એને બદલ હું માફી માંગુ છું તો હવે કોઈ વાવડીના શિવરાજભાઈ કરીને છે જે આપણને એવું લાગે કે કોઈ દરબાર હશે પણ સે દલિત સમાજના ભાઈ જે સતુભુવાના મેરડીમાંના એમ કહેશે મારા સમત્કાર જોઈએ છે હું કહું એટલા દાણા મને આપો આવી રીતના ફોન કરી દીપક આપણે જે ઘણા દીપક સુડાસમા છે ઘણા આના વિડીયો મેં કે છે ખોટે ખોટા ફેમસ થવાના ધંધા કરે છે તો ફરી એક શિવરાજભાઈ કરીને કોઈ છે શિવરાજભાઈ વાવડી કરીને જે કહે છે આનું મારે શું કરવું એમ આનું કાક તમે કરો પડદો પાસ મારી આગળથી આમ પૈસા લીધા છે અને દીકરા દેવાની વાત કરી તેને એ વાયદા ખોટા પીડા છે ને એવું બધું બોલે છે જેમાં એવું પણ બોલે છે કે એ ભવાયા કરે છે યા ભવાયા તો રમે છે પણ સતુ ભુવા જે છે એ ભવાયા

નામ નામ તમારું મારું નામ છે શિવરાજભાઈ ભાઈ બોલો શિવરાજ હવે ભાઈ આનું શું કરવું હવે શેનું સતુ નું શું કરવું હવે સતુ ભાઈ ને આપડે શું કરીએ કે ભાઈ રોજે રોજ એના ડિંગલ ભાઈ વધતા જાય દીપક ભાઈ આપણે શું કરીએ કે ભાઈ આપણે તો નાના માણા ભાઈ નાના માણા તો વાત સાચી છે પણ હવે આ ક્યાં સુધી લોલ લોલ હાલશે શું કરવાનું ભાઈ હવે ભાઈ કારણ કે વીતી ગઈ છે એટલે હું તમને કહું છું તમને હું કહું હવે એમાં મારા એક ભાઈ છે હવે ત્યાં ગયા હતા એટલે સંતાન માટે ગયા તા લ્યો ને બરાબર હવે સંતાન માટે ગયા તો સતુ ભુએ ટાઈમ આપ્યો ને આપ્યો હોય કે ઈ સતુ ભુએ બોલ્યો હોય હમ તો એને એવું કીધું કે ભાઈ સંતાન આપું તો મારવાડી મેલડી જ આપું બરાબર કે તારો બીજો ક્યાં જવાની જરૂર નથી બરાબર

પેલી વખત ગયા હતા પાંચસો બીજી વખત ગયા હતા હજાર ત્રીજી વખત ગયા હતા પંદર પાંચસો પાંચસો વધતા જાય એટલે આ રીતે ભાઈ ના પૈસા ના લીધે ભાઈ નું કામ નો થયું બરાબર હવે ગણી ડંફાસ કરે એ અને એવું છે એક વખત એનો video તમે જોયેલા તો ઘણા હશે હું એ જોઉં જ એટલે એને એવું એક video માં એવું કીધેલું કે મેલી ને જોયું હોય

કે સવારે આઠ વાગે રાતે ધોડે હશે ભાઈ અને સવારે એવું કીધું કે જો કોઈ અંદર તમારે જોવું હોય તો આઠ વાગ્યાનો સમય આઠ વાગે આવ્યું આવવાનું ડબલ દાગડી નો ધોટો કરીને મંદિર પર તો ત્રણ વખત આટો નો મારું તો મારવાડે મેળી ધૂણો નો બંધ કર દઉં બરાબર તો હું તો આઠ વાગે નહિ સવારે સો વાગે અહિયાં પહોચી ગયો તો એવું તો કાઈ થયું નહિ બરાબર હવે તો ભાઈ આ બોલેલું માતા બોલી કતી ભાઈ સાચુ બહુ બોલ્યો

મન કે ભાઈ તમાર મારી શું કામ હે મને કે વારો માં વારો લખાવો પડે તો મેં કીધું ભાઈ વારો ક્યારે લખાવું કે શુક્રવાર વારો લખાવાનો હમ ત્રણ દી બેહ્વાનું અહિયાં ત્રણ દી બેહ્વાનું ત્રણ દિવસ આપડો વારો આવે તો આવે બરાબર હવે અઢીસો વારા લઈએ હ શનિવારે અઢીસો રવિવાર અઢીસો હા દસ જણા એક હારે બોલાઈ લઈએ હા અને શું કરે ખબર હે હા જેટલા એના એ દાણા નથી નાખતો એના જે એ દાણા નાખે જેટલા તમારે ખોડા પડે ને એટલા લઈને ને માથે તમારા ને તમારા હાથે માથે ફેરવવા ના અને એ પછી રૂપિયા રૂપિયાના બે સિક્કા આપે અને એક નાળિયેર આપે આ તમારે બે વસ્તુ લઈ ઘર ના ચાર ખૂણા અડાડી અને પાણી દઈ ને આવવાનું આવનું ઉભા થાય એટલે પાંચસો રૂપિયા મુકવાના બરાબર પછી રવિવાર નો ટાઈમ આપે આવતા રવિવાર આવજો બરોબર રવિવાર નો ટાઈમ બીજી વખત હજાર રૂપિયા થાય બરાબર એટલે મારો તો એટલા માટે જો ખરેખર પણ હાચા તું જો હાચો હોય ને તો મારા તારી પાસે હે ને તું કે આંકડા પાડી દઉં હું બરોબર તો મારા તારી પાસે હે ને સોળ તેત્રી ને એકાવન આ ત્રણ જ્યાં જોઈ સાચો તું હોય તો બરાબર છે તો હું એટલા માટે જ ગયો તો પણ એ આયોજક હતો એને મેં કીધું પણ કે હો એવું બેવું પૂછો નહિ મારા ભુવા ને લે મને અહીંયાથી થી કાઢી મુક્યો મને કે એવું પૂછવું હોય તો અહીં નહી આવવાનું ભાઈ કેમ જાણે એના બાપ ની જાગીર હોય હા ભાઈ વાત સાચી કે એના બાપ ની વાડી હે બરોબર એના બાપ ની વાડી છે એ કાઢી મુકે આપણને હા અને એમાં એ કે છે કે ભાઈ હું કોઈને ને નથી આપતો હા તો જક મારા video મોકલે હે હા social media હું કામ ચલાવું હું video પ્રચાર થી માણસો જાય છે ને અત્યાર મેલડી માં ક્યાં ગયા તા હા હાચી વાત છે છ મહિના થી આ સતુ બોડી એલા છ મહિના ક્યાં ગયા તા કારણ કે એને કોઈ ઓળખતું નતું હસી વાત છે હા અને છ મહિના પછી આ વિડીયો બધા ચાલુ કર્યા તો વિડીયો ના માધ્યમ થી જાય છે ને કંકોત્રી દેવાની ક્યાં જરૂર છે ભાઈ ત્યારે હા હે આ video ના માધ્યમ થી જાય છે ને એટલે મારું કેવું એમ આ લોલબ જે હાલ હે ને ઈ મજા નથી આવતી આ બધું અંધશ્રદ્ધા માં જાય છે અને પબ્લિક કેવી ગાંડી ઠોકી રહી ને તમે જોવો તમે એક વાર જાવ ભાઈ દીપક ભાઈ માણસ કઈ રીતે પડ્યા હોય તમે જો ઊંઘી પેટ પડ્યા હોય ત્રણ દિવસ સુવો નહિ બરાબર નહી કોઈ જાત ની સુવિધા નહી કોઈ જાત કાય વર્તન નહી કાય અને વર્તન એ કેવું ભુવા હવે કોઈ પણ ભુવો હોય તો ગાદી ઉપર બીડી સિગરેટ ચા પછી તમાકુ ગુટકા આવું ચાલુ હોય નો જ હોય ને ગાદી ઉપર બેઠો હોય ત્યારે એવું હોય કઈ નો હોય નો હોય ના ભાઈ ને બધું ચાલુ હોય પછી દમપાસ કેવી કરવાની બધા વિના મિત્રો બેઠા હોય ફરતા ફરતા એટલે નવ વાગે બેઠક નવ વાગે બેઠક નું કે પણ ઠેર રાતે બાર વાગે ચાલુ કર ત્રણ કલાક માણસ ને હમ ત્યાં બેસવાનું સામે હવે ત્રણ કલાક તો રાહ જોવાની.

બરોબર તે માણહ એટલું બધું વધારે સારું છે તમે જે ભાઈ ભોગ બનનાર છે ને હ જે અત્યારે ત્યાં ગયા ને જેને કેટલા રવિવાર ફર્યા છે ને ઓગણીશ ઓગણીશ રવિવાર ભર્યા ને એ ભાઈ આપણને કઈ બાઈટ આપશે અત્યારે હે એ ભાઈ કઈ આપણને માહિતી આપશે જેની એ ભાઈ ને આપડે બોલાઈ લઈએ ને ભાઈ તમ તાર માહિતી આપણે ઈ ન પાહી એ બોલે બસ તો પછી એટલું અપાવું બરાબર આપણે લીધેલી ચાલુ કરીએ હવે આપડે ઈ જ રસ્તો છે એ ઈ social media થી રમે છે તો આપડે સોશિયલ મીડિયા થી રમીએ બાકી ભાઈ દીપક ભાઈ તમ તારે support ની જરૂર પડે ત્યારે ગમે ત્યારે કઈ જો તમ તારે હો કઈ વાંધો નઈ તો આ રેકોર્ડિંગ ચડાવું તો વાંધો નઈ ને ચડાવો વાંધો નઈ તમ તારે હો કઈ વાંધો હું નામ કીધું તમે શિવરાજભાઈ શિવરાજભાઈ મોરબી ને વાવડી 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 હા કઈ વાંધો ક્યુ વાવડી આપડે રાજકોટ નું રાજકોટ વાવડી હા

તો એ તારા બાપ ની વાડી તો માતાજી હવે એનું અસલ જે મનાણ છે હમ ઈયા જગ્યા માં તો બેહતો નથી અસલ જે મનાણ અહીંયા ઈયા બેહવું પડે કે માર બીજે બેહવું પડે અસલ માં બેહાય ને ભાઈ બરોબર ખબર છે એને કે હું વિડિયો વાયરલ થાય તો મારા માણા હમાય માણા એટલું બધું આવશે હમ તો એ એને માતાજી બી ઈયા બેહવા એનું પ્રમાણ શું હા પ્રમાણ તો પ્રમાણ તો કઈ આપ્યું નથી કે મારી માતા એ બેઠી છે બરોબર સાચી છે હવે એ ઈના બાપા હા જે ભાઈ સત્તુ બુઆ બાપા એના બાપા તો એના બાપા કદાચ ઓફ થઇ ગયા હોય તો હાલો પચી વર્ષ ત્રીસ વર્ષ એટલા ગણીએ આપડે તો આ તો એની પેલા ની માતા હે હે સાચી વાત તો આમાં ભાઈ દીપક ભાઈ હું જો જેટલું ખોલો બેસું તો કેટલું નીકળે એવું હે અને મારા ખરેખર જો તમે મને સાથ સહકાર માં હોય ને હું તમને સાત સહકાર આપું ખરેખર આનો હું મૂકું નઈ હો ભૂલે ભૂલ આપણો સપોર્ટ છે ભાઈ આપણે ડર્યા વગર સપોર્ટ કરવા વાળા માણસ છીએ એ તો તમે જોયું છે બરાબર

હું આટલી દીકરી ને પૈસા આપું હું તો ભાઈ તું તારા ઘર ના પૈસા દે ને હે તું એવો બધો પાણી રેવા દીકરો હોય હું આ પૈસા આપું તો તારા ઘર ના પૈસા દે ને ભાઈ હે માતાજી ના પૈસા શું લેતો આ બધા પૈસા તું ભલા માણસ ફાડો તું ઉઘરાવે હે આ પૈસા ભેગા થાય કદાચ એક બોટાદ ની અંદર જ કિસ્સો બની ગયો મેં તમને વાત કરું હું કે બોટાદ માં એક દીકરી અહીંયા ગઈ તી અને એવું કીધું સતુભાઈ એ કે આ દીકરી ને જયારે લગન થાય ને તારા અગિયાર હજાર એકસો મારા તરફ થી પછી જયારે દીકરી નો બાપો અહિયાં પૈસા લેવા ગયો ને ત્યારે અગિયાર હજાર રૂપિયા આપ્યા કેટલા અગિયાર હજાર રૂપિયા જ આપ્યા આ પેલો દાખલો એ તો ઓલા બીજા પૈસા ક્યાં ગયા કેટલા કીધા એને અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર બધા એકડા પછી છેલ્લે આપ્યા અગિયાર હજાર રૂપિયા હવે આ દીકરાનો બાપ તો બચારો ગરીબ હતો એટલે કઈ બોલ્યો નહી આવતો રહ્યો લઈન એટલે આમાં નાના માણસો બચારા કઈ નો બોલી હકે ને કઈ નો કરી હકે શું કરી હકે બિચારા અહિયાં કઈ વાંધો નહિ ભાઈ આપડે બધો ફરતા ફાઈસ કરવાનો છે અને મેં તમને કીધું ને જે અત્યારે જે ભાઈઓ અહિયાં ગયા હતા ને ઓગણીસ રવિવાર ભર્યા એનો એક વિડીયો મળી જાય ને તો કામ થઈ જાય આપણને પછી એક અમરેલી ના એક ભાઈ મને ભેગા થયા હતા કોયડા ની અંદર કે ભાઈ મારો ત્રીજો થકો છે

હા એટલું બધું તને તકલીફ હોય એટલું બધું દુઃખ હોય ભાઈ તો તારું કામ નો થાતું હોય તો ભાઈ તું શું સુલે થકા કરે છે એટલે એવા કેટલા છે બિચારા અહિયાં કેટલા સમજો ઊંડી પછી પડ્યા હું તો જોઈ આવ્યો છું કોયડા મને ખબર છે ને ખરેખર મને મળવા ન દીધો નકર હું તો એ ભુવા ને તો કે હું મેલડી માં ભુવા છું પણ આપડે બધું આવું બધું નથી કરતા કઈ કઈ વાંધો નહિ આપડે છે ને તમે હવે છે ને આપડે હાંજે હું તમને નવરા ફોન કરું શિવરાજ ભાઈ તારે કઈ આ નંબર મારો છે આમાં તમે મને હો ભલે સેવ કરી લો તમારો નંબર હા જો તમે આખો રેકોર્ડિંગ સાંભળ્યું હોય તો મારે કહેવાનું એ છે હું નથી સતુ ભવાને સપોર્ટ કરતો નથી કોઈ આ લોકોને સપોર્ટ કરતો હું માત્ર જે સાચું છે ને એ કહું છું જો હજી લગ્ન કોઈ એવો વ્યક્તિ નથી આવ્યો કે એણે એવું કીધું કે સતુ ભવાએ મારી આગળથી પૈસા લીધા આ માત્ર બીજા લોકો જે એવા છે જે આ બોલે છે સોશિયલ મીડિયામાં એને ખાલી ચમત્કાર જોવો છે એને પોતાની જાતને ફેમસ કરવા છે એક વ્યક્તિ કે કોઈ બેન એવા નથી એવા જેણે સોશિયલ મીડિયાની અંદર એવું કીધું કે સતુભુવાએ મારી આગળથી આટલા પૈસા લીધા અને આ બધા જે છે એ સોશિયલ મીડિયાના ઇન્ફ્લો છે જે ફેમસ થવા માટે પોતાના વિડીયો વાયરલ કરવા માટે આવા કરતા હોય જેમ કે દીપક ચુડાસમા જેમ કે અનિલ શેખલિયા હતા એણે માફી માંગી લીધી કે મારી ભૂલ છે પણ હવે કોઈ આ શિવરાજસિંહ કરીને છે કોઈ શિવરાજભાઈ ભાઈ કરીને જે વાવડીના છે ને જે દલિત સમાજના કોઈ આગેવાન છે જે એવું છે મારે દાણા જોઈએ છે તો આવા વ્યક્તિને દાણા જોવાનો શોખ હોય એવા વ્યક્તિને દાણા કઈ રીતે દેખાડવા કમેન્ટમાં લખો વિડીયો શેર કરો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો